હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો મારી આ YouTube ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 વિષય ગણિત, જેમાં આપણે assignment solution જોઈ રહ્યા છીએ. આપણે આ વિડીયોમાં પ્રશ્ર્ન 2 (અ) અસાઇનમેન્ટનો જોવાના છીએ બાળકો. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ આ વિડીયોને લાઈક કરી દો, આ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો અને જો વિડીયો ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. વિદ્યાર્થી મિત્રો, તો શરૂ કરીશું આપણે આગળ પ્રશ્ર્ન 2 (અ), જેમાં આપણને પ્રકરણ 1 આપેલું છે. પહેલું આપ્યું છે પૂર્ણાંકોના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી નીચેનાનું સાદુરૂપ આપો. અહીંયા આપણે શું કરવાનું છે? પૂર્ણાંકો જે રહ્યા એને યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને સાદુરૂપ આપવાનું છે બાળકો. જેમાં આપણે પહેલું આપેલું છે કે મોટા કૌંસમાં -24 ભાગ્યા 8 મોટો કૌંસ પૂરો ભાગ્યા 3. સૌથી પહેલા આ બેનો ભાગાકાર કરવાનો છે, ત્યારબાદ એનો જે જવાબ આવે બાળકો એનો આપણે ત્રીજા આજે બાર 3 રહ્યા એની સાથે શું કરશું? આપણે ભાગાકાર કરીશું. તો જોઈએ -24 ને આપણે પેલા 8 વડે ભાગીશું. તો જો આપણે 24 ને બાળકો 8 વડે ભાગીએ, શું કરીએ? 24 ને 8 વડે ભાગીએ તો 8 તરી કેટલા થાય? 24. 24 ભાગ્યા 8 કરું બાળકો તો 8 તરી 24 થાય, એટલે કે જવાબ કેટલો આવે? 3 આવે. કેટલો આવે? 3. હવે બેમાંથી જો એક સંખ્યા ઋણ હોય બાળકો તો જવાબ કયો આવે? ઋણ આવે. શું આવે? ઋણ. આપણે ભાગાકાર કરતા હોય અથવા તો ગુણાકાર કરતા હોય તો બાળકો યાદ રાખવાનું, જો બે સંખ્યા ઋણ હોય તો જવાબ ધન આવે અને બેમાંથી એક ઋણ હોય તો જવાબ ઋણ આવે. તો અહીંયા આપણે -3 જવાબ આવે. હવે -3 આપણે 3 વડે ભાગીશું. કોની વડે ભાગીશું? 3 વડે. તો આપણે -3 ને 3 વડે ભાગીએ જો તો 3 એકા 3 થાય. 3 ને 3 વડે ભાગીએ તો 3 એકા 3. તો જવાબ કેટલો આવે બાળકો? 1 આવે. હવે અહીંયા આગળ એક નિશાની માઇનસ તો જવાબ શું આવે? -1 આવશે. ત્યારબાદ જો બાળકો બીજા નંબરનો મોટા કૌંસમાં -9 વત્તા 4 મોટો કૌંસ પૂરો ભાગ્યા મોટા કૌંસમાં -4 વત્તા -1 આવો આપણને આપેલો છે બાળકો. શું કરવાનું? સૌથી પહેલા આ બેનો સરવાળો કરવાનો, એનો જે જવાબ આવે એ, અને આ બેનો આપણે સરવાળો કરવાનો બાળકો, એ બેનો જે જવાબ આવે એ બંનેનો આપણે શું કરવાનો? ભાગાકાર કરવાનો છે બાળકો. શું કરવાનું? ભાગાકાર. કોનો કોનો? આ બેનો સરવાળો કરી અને આ બેનો સરવાળો કરી એમનો જે જવાબ આવે એનો ભાગાકાર કરીશું. તો જોઈએ આ -9 છે અને આ પ્લસ 4. તો માઇનસ પ્લસ યાદ રાખવાનું, શું થાય બાળકો? માઇનસ. જો બંને નિશાની પ્લસ હોય બાળકો તો પ્લસ એટલે કે સરવાળો થાય. બંને નિશાની જો બાળકો માઇનસ હોય તો શું થશે? સરવાળો. બંને સરખી સરખી નિશાની હોય તો યાદ રાખવાનું સરવાળો થાય. પરંતુ એક પ્લસ એક માઇનસ હોય તો બાદબાકી થાય, એક માઇનસ એક પ્લસ હોય તો બાદબાકી. એટલે કે નિશાની જો જુદી જુદી હોય તો બાદબાકી કરવાની. તો મોટામાંથી નાનું બાદ કરવાનું, 9 માંથી 4 જાય બાળકો તો કેટલા વધે? 5. 9 માંથી 4 જાય તો 5. હવે મોટા આગળ કઈ નિશાની માઇનસ, તો જવાબ આવશે -5. વચ્ચે ભાગાકારની નિશાની. અહીંયા આગળ -4 માં આપણે -1 ઉમેરવાના છે. તો -4 માં હું -1 ઉમેરું તો કેટલા થાય? -5 થાય. કેટલા થાય બાળકો? -5 થશે. હવે શું હોય બાળકો? -5 ભાગ્યા -5. તો -5 ને જો -5 વડે ભાગું બાળકો તો જવાબ કેટલો આવે? 1. કેટલો આવશે? 1. સરખી સરખી સંખ્યાનો ભાગાકાર હોય તો જવાબ કેટલો આવે? 1 આવે. 5 ભાગ્યા 5 કરીએ તો 1 જવાબ આવે, 4 ભાગ્યા 4 કરીએ તો 1 જવાબ આવે. એ રીતે. ત્યારબાદ જોઈએ ત્રીજા નંબરનું બાળકો, -72 ભાગ્યા -8. આપણે શું કરવાનું છે? 72 ને બાળકો 8 વડે ભાગવાનું છે. તો 8 9 કેટલા થાય બાળકો? 72 થશે. તો જવાબ કેટલો આવે? 9 આવે. અહીંયા આગળ બંને સંખ્યા ઋણ છે માટે જવાબ કયો આવશે? ધન. એ રાખવાનું, જો બંને સંખ્યા ઋણ હોય તો જવાબ ધન એટલે કે પ્લસ આવે. ત્યારબાદ જોઈએ ચોથા નંબરનું, -10 ગુણ્યા -2 ગુણ્યા -3, આવો આપણને આપેલો છે બાળકો. તો શું કરીશું? સૌથી પહેલા આપણે આ બે સંખ્યાનો સૌથી પહેલા ગુણાકાર કરીશું, બરાબર? પહેલી બે સંખ્યાનો ગુણાકાર કરીશું, ત્રીજી સંખ્યાને આપણે બહાર રાખીશું, એનો પછી ગુણાકાર કરીશું. તો 10 નો ગુણાકાર 2 સાથે 10 દુ 20 થશે. બંને માઇનસ છે માટે જવાબ કયો આવશે? પ્લસ આવશે બાળકો. હવે આ 20 નો આપણે કોની સાથે ગુણાકાર કરવાનો? -3 સાથે કરવાનો છે. તો 20 ને આપણે -3 સાથે ગુણીએ તો 20 તરી 60 થાય, પરંતુ માઇનસ છે તો -60 જવાબ આવશે. કેટલો આવશે? -60 જવાબ આવશે. અને માઇનસ હંમેશા કૌંસમાં લખવાના વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે આપણે સાદુરૂપ આપ્યું બાળકો. જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ પ્રકરણ 1 માં બીજો પ્રશ્ન, જેમાં આપણને કીધેલું છે બાળકો નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આગળ આપણને કેટલાક દાખલા આપેલા છે એ આપણે ગણવાના છે બાળકો. જેમાં જોઈએ આપણે બાળકો પહેલો દાખલો, એક બહુમાળી મકાનની ઊંચાઈ 150 મીટર છે તથા તેનું ભોયરું 10 મીટર ઊંડું છે. અહીંયા આગળ કોઈ મકાન આપેલું છે, એની ઊંચાઈ 150 મીટર અને એના ભોયરાની જે ઊંડાઈ છે એ આપણને કેટલી આપેલી છે બાળકો? 10 મીટર આપેલી છે.
એક લોડિંગ લિફ્ટ 15 સેકન્ડમાં 10 મીટરનું અંતર કાપતી ધાબાથી ભોયરામાં જતા કેટલો સમય લેશે? કોઈ લોડિંગ લિફ્ટ છે એ ધાબા પરથી નીચે ભોયરામાં જાય છે. હવે 15 સેકન્ડમાં કેટલું અંતર કાપે છે બાળકો? 10 મીટર અંતર કાપે છે. તો તેને ધાબા પરથી ભોયરામાં જતા કેટલો સમય લાગશે? જોઈએ આપણે અહીંયા આગળ આપણને મકાનની ઊંચાઈ આપેલી છે 150 મીટર. મકાનની ઊંચાઈ એ કેટલી આપી છે? 150 મીટર. ત્યારબાદ આપણને ભોયરું જે રહ્યું એની ઊંડાઈ આપેલી છે. તો ભોયરાની ઊંડાઈ એ આપણે કેટલી આપી બાળકો? 10 મીટર આપેલી છે. તો જે લિફ્ટ રહી એ ધાબા પરથી નીચે ભોયરામાં જવાની છે, તો એના દ્વારા કાપવામાં આવશે કુલ અંતર કેટલું? તો આ બંનેનું શું કરીશું? સરવાળો. લિફ્ટ દ્વારા કાપવામાં આવતું કુલ અંતર બરાબર, બરાબર જે મકાન રહ્યું એની ઊંચાઈ 150 મીટર વત્તા જે ભોયરાની ઊંડાઈ રહી 10 મીટર, આ બંનેનો સરવાળો કરીશું 10 મીટર, તો કુલ કેટલું? 160 મીટર. એ શું કરવાનું છે? લિફ્ટ દ્વારા અંતર કાપવાનું છે. હવે જે લિફ્ટ રહી એ 15 સેકન્ડમાં કેટલું અંતર કાપે છે? 10 મીટર અંતર કાપે છે. આપણે કુલ કેટલું અંતર કાપવાનું છે? લિફ્ટ દ્વારા 160 મીટર અંતર કાપવાનું છે. તો કેટલો સમય લાગશે? તો જોઈએ, તો લખીશું કે 10 મીટર અંતર કાપતા, 10 મીટર અંતર કાપતા કેટલી સેકન્ડ લાગે? 15 સેકન્ડ લાગે છે. તો 160 મીટર અંતર કાપતા કેટલી સેકન્ડ લાગશે? બરોબર? શું કીધું? 10 મીટર અંતર કાપતા કેટલી સેકન્ડ લાગે? 15 સેકન્ડ લાગે. તો આપણે કુલ 160 મીટર અંતર કાપવાનું, તો 160 મીટર અંતર કાપતા કેટલી સેકન્ડ લાગશે? આટલા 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 કેટલા? તો શું કરો બાળકો? ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર કરીએ. કોનો કોનો? 160 અને 15 નો ગુણાકાર થશે. જે પહેલું રહ્યું ક્યાં હશે? ભાગાકારમાં. ક્યાં હશે? ભાગાકારમાં. ચોકડી ગુણાકાર 160 અને 15 નો ગુણાકાર થાય બાળકો, પહેલું જે હોય ભાગાકારમાં આવશે. હવે અહીંયા આગળ 0 0, તો વધુ શું બાળકો? હવે 16 ગુણ્યા 15, ઉપર નીચે 0 0 ઉડાડી દીધા આપણે, તો વધુ શું? 16 ગુણ્યા 15. આ બંનેનો ગુણાકાર કરીશું તો જોઈએ 16 ગુણ્યા આપણે 15 કરીએ બાળકો. તો એકમ દશકની 0, 1 6 6, 1 1 1 વત્તા 5 6 30 ની 0 વધી પડી 3 બાળકો. 5 1 5, 5 ને 3 8, 0 0 તો 0, 8 ને 6 14 નો ચોકડો વધી પડી 1, 1 ને 1 2. કેટલો જવાબ આવ્યો? 240 જવાબ આવ્યો, 240. આ સમય જવાબ મળ્યો આપણને સેકન્ડમાં જવાબ મળ્યો કે લિફ્ટને ધાબા ઉપરથી ભોંયતળિયે જતા કેટલો સમય લાગશે? 240 સેકન્ડ લાગશે. હવે જો આપણે આને મિનિટમાં શોધવું હોય બાળકો, તો શું કરીશું? જે સેકન્ડ આપી એને આપણે 60 વડે ભાગી દઈશું તો આપણને શેમાં મળશે? મિનિટમાં મળશે. તો જોઈએ આપણે અહીંયા આગળ હું 240 ને શું કરીશ? 60 વડે બાળકો ભાગી દઈશું, જેથી મને જવાબ શેમાં મળશે બાળકો? મિનિટમાં મળશે. તો 0 0 ઉડી જશે, તો વધ્યું શું? 24 ભાગ્યા 6. 24 ને હું જો 6 વડે ભાગું તો 6 ચોક 24 થાય બાળકો. તો અહીંયા આગળ 24 ભાગ્યા 6 કરીએ તો કેટલો જવાબ આવશે? 4 જવાબ આવશે. કેટલો આવશે? 4. તો આપણને જવાબ મળ્યો 4 મિનિટ. કેટલો મળ્યો? 4 મિનિટ. બરાબર. જે લોડિંગ લિફ્ટ છે એને ધાબા ઉપરથી ભોંયતળિયે આવતા કેટલો સમય લાગશે બાળકો? 4 મિનિટનો સમય લાગશે. તો આ રીતે આપણે પહેલો દાખલો જોયો બાળકો. આગળના દાખલો આપણે હવે બીજા વિડીયોમાં જોઈશું વિદ્યાર્થી મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.